હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 1. આપણે આની પહેલાંના લેક્ચરમાં રાસાયણિક સમીકરણ કેવી રીતે લખાય છે તેના વિશે અભ્યાસ કર્યો હતો. આજના આ લેક્ચરમાં આપણે રાસાયણિક સમીકરણને સમતોલિત શા માટે કરવું આવશ્યક છે તે સમજવાના છીએ. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા છે એમાં હંમેશા સૌથી પહેલાં પ્રક્રિયક લખવામાં આવે છે. પ્રક્રિયક પછી તીરની નિશાની, જે દિશામાં પ્રક્રિયા થતી હોય એ દિશામાં તીરની નિશાની દર્શાવવામાં આવે છે અથવા તો નિપજ તરફ તીરની નિશાની છે એ દર્શાવવામાં આવે છે. અને પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ અને આપણને અંતે નિપજ મળે છે. આ જે આખી પ્રક્રિયા છે એને રાસાયણિક પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. તો જ્યારે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થતી હોય ત્યારે એમાં જે પ્રક્રિયકો છે, એટલે કે પ્રક્રિયા પહેલાં જે પદાર્થો જેટલા પ્રમાણમાં હાજર હોય, જેટલા પરમાણુની સંખ્યા હોય, પ્રક્રિયાને અંતે નિપજમાં પણ એટલા જ પ્રમાણમાં એ પરમાણુ હાજર હોય છે અથવા તો એ પરમાણુની સંખ્યા એટલી જ હોય છે. ધોરણ 9માં તમે શીખી ગયા છો દળ સંચયનો નિયમ. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા હોય ત્યારે દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી, એવો દળ સંચયનો નિયમ છે. એનો અર્થ એવો થાય કે જ્યારે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે તેમાં પ્રક્રિયકમાં હાજર રહેલા પરમાણુની સંખ્યા અને તમને જે અંતે નિપજ મળે છે એમાં પરમાણુની સંખ્યા બંને સમાન હોય છે, અથવા તો રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયકનું દળ અને નિપજોનું દળ છે એ સમાન રહેલો હોય છે. આવો દળ સંચયનો નિયમ છે. એટલા માટે જ્યારે રાસાયણિક સમીકરણ આપણે લખીએ છીએ ત્યારે તત્વમાં પરમાણુની સંખ્યા બંને બાજુ સમાન હોવી જરૂરી છે અને આથી રાસાયણિક સમીકરણને સમતોલિત કરવું આવશ્યક છે. ઉદાહરણ તરીકે ઝીંક ધાતુની જ્યારે તમે સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરાવો છો, આ ઝીંક અને સલ્ફ્યુરિક એસિડ બંને પ્રક્રિયક છે. હવે એમની વચ્ચે પ્રક્રિયા થાય છે અને પ્રક્રિયા થઈ તમને નિપજ મળે છે, એટલે નિપજની સાઈડ તીરની નિશાની દર્શાવવામાં આવે છે. ઝીંક ધાતુ છે એ SO4 સાથે જોડાશે એટલે આવશે ZnSO4 અને અંતે તમને મળશે હાઇડ્રોજન વાયુ H2.
હવે આ જે ઝીંક ZnSO4 છે એને અને H2, આ બંને છે એને નિપજ તરીકે ઓળખવામાં આવે છે. ZnSO4 છે એને ઝીંક સલ્ફેટ કહેવાય અને H2 છે એને હાઇડ્રોજન વાયુ કહેવાય. તમે જુઓ તો પ્રક્રિયામાં એક ઝીંકનો પરમાણુ છે, પ્રક્રિયા પછી એટલે નિપજમાં પણ એક ઝીંકનો પરમાણુ છે. અહીં બે હાઇડ્રોજન છે તો નિપજમાં બે હાઇડ્રોજન છે, એક સલ્ફર છે તો અહીંયા એક સલ્ફર છે, ચાર ઓક્સિજન છે તો અહીં ચાર ઓક્સિજન છે. એટલા માટે જ્યારે રાસાયણિક સમીકરણ તમે લખો છો ત્યારે તેને સમતોલિત કરવું આવશ્યક છે. તમને આમાંથી એક માર્કનો એવો પ્રશ્ન પૂછાય કે કયા નિયમ અનુસાર રાસાયણિક સમીકરણને સમતુલિત કરવું આવશ્યક છે, તો એના માટેનો જે નિયમ છે દળ સંચયનો નિયમ. શા માટે? કારણ કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા હોય ત્યારે દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી, એટલા માટે એનું સમતુલિત કરવું છે આવશ્યક છે.
ત્યાર પછી છે ઇનટેક્સ પ્રશ્ન, જે બોર્ડની પરીક્ષામાં આઈએમપી કહી શકાય. પહેલો પ્રશ્ન છે, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં શા માટે સાફ કરવામાં આવે છે? તો આપણે પ્રવૃત્તિમાં જોઈ ગયા હતા કે જ્યારે તમે મેગ્નેશિયમની પટ્ટી છે એને સળગાવો છો તેની પહેલાં તેને કાચ પેપર વડે ઘસવામાં આવે છે. શા માટે ઘસવામાં આવે છે તેનું કારણ તમારે અહીં દર્શાવવાનું છે. તો મેગ્નેશિયમ છે એ ખૂબ જ ક્રિયાશીલ ધાતુ છે, એટલે એને તમે હવામાં એમનામ ખુલ્લી રાખો તો તે હવામાં રહેલા ભેજમાં રહેલ ઓક્સિજન અથવા તો હવામાં રહેલા ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરી અને મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનું સંયોજન બનાવે છે. ક્રિયાશીલ એટલે જે ખૂબ ઝડપથી પ્રક્રિયા કરે અને નિષ્ક્રિય એટલે કે જે પ્રક્રિયા ન કરે. ઉદાહરણ તરીકે સોનું એ નિષ્ક્રિય ધાતુ છે અથવા તો ઓછી ક્રિયાશીલ ધાતુ છે એવું આપણે કહી શકીએ. તો મેગ્નેશિયમ છે ખૂબ ક્રિયાશીલ હોવાથી જ્યારે એને હવામાં તમે ખુલ્લું રાખો છો ત્યારે એ મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનું નિષ્ક્રિય પડ બનાવે છે. હવે જ્યારે તમે મેગ્નેશિયમની પટ્ટીને વાપરો છો તે પહેલાં આ નિષ્ક્રિય પડ છે એને તમારે સાફ કરવું પડે, એટલે મેગ્નેશિયમની પટ્ટી ઉપર જે બનેલું નિષ્ક્રિય મેગ્નેશિયમ ઓક્સાઇડનું પડ છે એને તમે કાચ પેપર વડે ઘસી અને સરળતાથી દૂર કરી શકો છો. એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડનું નિષ્ક્રિય પડ કાચ પેપર વડે સાફ કરવાથી મેગ્નેશિયમની પટ્ટી છે જ્યારે તમે એને સળગાવો છો ત્યારે તે હવામાં રહેલ ઓક્સિજન સાથે સરળતાથી પ્રક્રિયા કરે છે. આથી મેગ્નેશિયમની પટ્ટીને સળગાવતા પહેલાં તેને સાફ કરવામાં આવે છે. આ તમને રાસાયણિક પ્રક્રિયા આપેલી છે જે અસંતુલિત છે. મેગ્નેશિયમ છે એને આપણે Mg સંજ્ઞા વડે દર્શાવી છીએ.
હવામાં રહેલા ઓક્સિજનનું અણુસૂત્ર છે O2. પ્રક્રિયા થઈ અને આપણને મળશે મેગ્નેશિયમ ઓક્સાઇડ. સંતુલિત કરવા માટે અહીં બે ઓક્સિજનના પરમાણુ છે અને પ્રક્રિયા પછી એક જ છે, એટલા માટે અહીંયા બે વડે ગુણવાના. અને અહીંયા બે મેગ્નેશિયમ છે, પ્રક્રિયા પહેલાં એક જ મેગ્નેશિયમ છે, તો એને પણ બે વડે ગણી દો, એટલે આ તમારું સંતુલિત રાસાયણિક સમીકરણ બની ગયું. તો આવી રીતે કોઈ પણ વધારે ક્રિયાશીલ ધાતુ છે એને એની ઉપર જો ઓક્સાઇડનું પડ જામેલું હોય તો તેને કાચ પેપર વડે ઘસી અને સાફ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે લોખંડ છે ને તમે લાંબા સમય સુધી હવામાં ખુલ્લું રાખો તો એ પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને લોખંડનો ઓક્સાઇડ, જેને આપણે કાટ કહીએ છીએ, એ બનાવે છે અને એને તમારે દૂર કરવો તો હોય તો તમે સરળતાથી એને કાચ પેપર વડે ઘસી અને દૂર કરી શકો છો. એના પછીનો પ્રશ્ન છે, એના પછીનો ઇનટેક્સ્ટ પ્રશ્ન છે, જેમાં તમને ગુજરાતીમાં સમીકરણ આપેલા છે અને તમારે એનું સમતોલિત રાસાયણિક સમીકરણ બનાવવાનું છે. પહેલાં છે હાઇડ્રોજન, તો આપણને સંજ્ઞા આવડવી જોઈએ કે હાઇડ્રોજનની H થાય, પ્લસ ક્લોરીન Cl. હવે આ જે બંને છે હાઇડ્રોજન અને ક્લોરીન એ વાયુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. મોટાભાગના વાયુ છે એકલા પરમાણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવી શકતા નથી, એ આયન એ અણુ સ્વરૂપે. મોટાભાગના વાયુ જે છે એ એકલા પરમાણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવી શકતા નથી, પરંતુ તે અણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. એટલે હાઇડ્રોજન વાયુનું અણુસૂત્ર થાય H2, એવી જ રીતે ક્લોરીન વાયુનું પણ થાય H2. રાસાયણિક પ્રક્રિયા થઈ અને તમને મળે છે હાઇડ્રોજન ક્લોરાઇડ, એટલે આ બે સંયોજાય છે અને HCl, જેને કહેવાય હાઇડ્રોજન ક્લોરાઇડ અથવા એનું બીજું નામ છે હાઇડ્રોક્લોરિક એસિડ. હવે પ્રક્રિયા પહેલાં છે એટલા જ પ્રક્રિયા પછી પરમાણુ હોવા જોઈએ. અહીંયા હાઇડ્રોજન બે છે, અહીંયા એક જ છે, અહીંયા ક્લોરીન બે છે, અહીંયા એક જ છે. તો આ જે HCl છે એને આગળ બે વડે ગુણી દો એટલે બે હાઇડ્રોજન અને બે ક્લોરીન થઈ જશે. આ બે છે H સાથે ગુણાશે અને બે છે એ Cl સાથે પણ ગુણાશે. આ થઈ ગયું સમતોલિત સમીકરણ. ત્યાર પછી છે બેરિયમ ક્લોરાઇડ, જેનું અણુસૂત્ર થાય BaCl2 plus તમારે એમાં શું એડ કરવાનું છે? Aluminium sulphate. તો એનું રાસાયણિક સૂત્ર થાય Al2SO4 thrice. કેટલાયને એવો પ્રશ્ન હોય કે આ રાસાયણિક સૂત્ર કઈ રીતે આવડે, તો તમે નવમા ધોરણમાં ત્રીજા ચેપ્ટરમાં અણુ અને પરમાણુમાં રાસાયણિક સૂત્ર બનાવતા શીખી ગયા છો. જો ન આવડે તો પહેલાં આપણે એનું રિવિઝન કરી નાખવાનું, એટલે સરળતાથી કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા છે આપણે લખી શકીએ. હવે બેરિયમ સલ્ફેટ છે એ તમને મળે છે, તો અહીંયાથી બી એ અને અહીંયાથી SO4 જોડાઈ જાય અને BaSO4, આ barium sulphate plus aluminium chloride એટલે AlCl3, આવું તમને મળે છે. હવે અહીંયા તમે જુઓ તો અહીંયા SO4 કેટલા છે? ત્રણ. અહીંયા કેટલા છે? એક. અને ત્રણ વડે ગુણી દો. હવે અહીંયા તમે જુઓ તો બી એ પ્રક્રિયા પછી ત્રણ થઈ ગયા, પણ અહીંયા કેટલા છે?
એક જ છે, તો આને પણ 3 વડે ગુણી દો. અહીંયા 3 અને આ સીએલની બાજુમાં 2 છે, એ બેનો ગુણાકાર કરો એટલે કુલ ક્લોરીન કેટલા થાય? 6. તો અહીંયા પ્રક્રિયા પછી કેટલા છે? 3 જ છે. તો આને પણ તમારે કેટલા વડે ગુણવા પડે? 2 વડે, એટલે 3 દુને 6. અહીંયા એલ્યુમિનિયમ 2 છે, અહીંયા પણ એલ્યુમિનિયમ 2 છે. અહીંયા બેરિયમ છે 3 છે, અહીંયા બેરિયમ 3 છે, SO4 thrice, એટલે આ 3 છે એ બીએને લાગુ પડશે બેરિયમને, અને 3 છે SO4ને લાગુ પડશે, એટલે આ બે સંતુલિત છે. અહીંયા એલ્યુમિનિયમ 2 છે, એટલે આ આગળ 2 લખ્યું, એલ્યુમિનિયમ 2 છે. ક્લોરીન 3 દુને 6 અને અહીંયા ક્લોરીન 2 તરીને 6, એટલે આપણું આ જે સમીકરણ છે સંતુલિત છે. ત્યાર પછીનું છે સોડિયમ, જેને Na સંજ્ઞા વડે દર્શાવાય, પ્લસ પાણી H2O. હવે જ્યારે રાસાયણિક પ્રક્રિયા કરે છે ત્યારે શું મળે છે તમને? તો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. એનું રાસાયણિક સૂત્ર થાય NaOH plus hydrogen H2. હવે હાઇડ્રોજન કીધું હોય એટલે એ વાયુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, એટલે એકલો પરમાણુ ન હોય પરંતુ હાઇડ્રોજન વાયુ બે અણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે. ચાલો, અહીંયા એને એક છે, અહીંયા પ્રક્રિયા પછી પણ એક જ છે, અહીંયા ઓક્સિજન એક છે, અહીંયા પણ ઓક્સિજન એક છે, અહીંયા હાઇડ્રોજન 2 છે, પણ અહીંયા તમે જુઓ તો બે હાઇડ્રોજન અહીંયા અને બે અહીંયા, એટલે કુલ કેટલા થઈ ગયા? તો કુલ હાઇડ્રોજન થઈ ગયા 3. તો પ્રક્રિયાને સંતુલિત કરવા માટે આપણે આને 2 વડે ગુણસી, એટલે અહીંયા કુલ હાઇડ્રોજન કેટલા થઈ ગયા? 4. તો અહીંયા 2 અને અહીંયા એક જ છે અને 2 વડે ગુણી નાખો, અને સોડિયમ છે એને 2 વડે ગુણી નાખો, 2 સોડિયમ, 2 ઓક્સિજન અને કુલ 4 હાઇડ્રોજન. તો આપણું આ સમીકરણ પણ છે સંતુલિત છે. આવી રીતે કોઈ પણ પ્રક્રિયા તમને આપેલી હોય તો સરળતાથી તમે એનું રાસાયણિક સમીકરણ બનાવી શકો છો અને સંતુલિત પણ કરી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ પ્રક્રિયાઓ માટે ભૌતિક અવસ્થાઓની સંજ્ઞા સહિતના સમતોલિત રાસાયણિક સમીકરણો લખો. તો પહેલો પ્રશ્ન છે બેરિયમ ક્લોરાઇડ, અને આ અનેનો અર્થ થાય પ્લસ, આ એક પ્રક્રિયક છે અને એમાં તમારે બીજો પ્રક્રિયક ઉમેરવાનો છે સોડિયમ સલ્ફેટ. એનું તમારે પાણીમાં દ્રાવણ બનાવવાનું છે. હવે જ્યારે કોઈ પણ પદાર્થ છે એને ફોર એક્ઝામ્પલ તમારી પાસે મીઠું છે, જે સફેદ કલરનો પાવડર છે, એને તમે જ્યારે પાણીમાં ઓગાળો છો, એક છે તમારી પાસે મીઠું અને એનો અર્થ થાય પ્લસની નિશાની, તમે એમાં બીજું શું એડ કરો છો? પાણી. હવે જ્યારે તમે મીઠાને પાણીમાં એડ કરશો એટલે તમને જે મળશે એ શું મળશે? તો કે મીઠાનું દ્રાવણ. હવે આ જે મીઠું છે એ ઘન અવસ્થામાંથી પાણીમાં ઓગળી અને પ્રવાહી સ્વરૂપે રૂપાંતરિત થઈ ગયું. તો આ જે છે એને આપણે કહીએ છીએ મીઠાનું દ્રાવણ અથવા મીઠાનું પાણી એવું પણ કહીએ છીએ. આ છે મીઠાનું દ્રાવણ. આજે જ્યારે તમે કોઈ પણ પદાર્થને પાણીમાં ઓગાળો છો અને જે દ્રાવણ બને એને કહેવાય જલીય દ્રાવણ. જ્યારે પાણીમાં બનેલું જે દ્રાવણ હોય એને શું કહેવાય? જલીય દ્રાવણ.
અને ઇંગ્લિશમાં એને કહેવાય એક્વિયસ સોલ્યુશન અને ટૂંકમાં એને AQ એવી સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. જેમ ઘન અવસ્થા છે એને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ સોલિડ અને એને ટૂંકમાં આપણે એસ સંજ્ઞા વડે દર્શાવીએ છીએ. એવી રીતે જલીય દ્રાવણ છે એને કહેવાય એક્વિયસ અને એને ટૂંકમાં કહેવાય AQ. હવે તમારે બેરિયમ ક્લોરાઇડ છે એનું સૂત્ર લખવાનું BaCl2 અને એનો અર્થ થાય પ્લસ. એમાં શું નાખવાનું છે? સોડિયમ સલ્ફેટ, એટલે Na2SO4. આ બેને તમે કેમાં ઓગાળો છો? પાણીમાં. એનો અર્થ એવો કે આ કઈ અવસ્થા દર્શાવે? જલીય અવસ્થા, એટલે એને કહેવાય AQ. એવી જ રીતે આ પણ પાણીમાં ઓગાળેલું છે, એટલે આ પણ છે જલીય દ્રાવણ, એટલે AQ. હવે એમાંથી પ્રક્રિયા થઈ અને શું બને છે એ પણ કહી દીધું છે. અહીંયાથી BA, અહીંયાથી SO4, એટલે મળશે BaSO4, sodium sulphate. આ છે એ અદ્રાવ્ય. અદ્રાવ્યનો અર્થ એવો થાય કે એ ઓગળેલી અવસ્થામાં નહીં હોય, ઘન અવસ્થામાં હશે. અવક્ષેપ મળશે પ્લસ સોડિયમ ક્લોરાઇડ એટલે NaCl, અને આ NaCl છે એ પાણીમાં ઓગળેલી અવસ્થામાં હશે એટલે AQ, જલીય એક્વિયસ સોલ્યુશન હશે. હવે આપણે પ્રક્રિયા છે એને સંતુલિત કરવાની છે. અહીંયા બી એક છે, અહીંયા પણ એક છે, અહીંયા SO4 એક છે, અહીંયા SO4 એક છે, એટલે આ સંતુલિત છે. અહીંયા સોડિયમ બે છે, અહીંયા ક્લોરીન બે છે, અહીંયા પ્રક્રિયા પછી એક એક જ છે, એટલે આપણે અહીંયા બે વડે ગુણી દેવાનું. આ થઈ ગયું આપણું રાસાયણિક સમીકરણ. પછીનો બીજો પ્રશ્ન છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ પાણીમાં બનાવવાનું છે, એટલે NaOHને તમારે પાણીમાં ઓગાળવાનું. ઓગાળો એટલે જે દ્રાવણ બને એ કયું હશે? જલીય દ્રાવણ, અને એને કહેવાય AQ વડે દર્શાવાય. પ્લસ તમારે એમાં શું નાખવાનું છે? Hydrochloric acid HCl. આ પણ એક્વિયસ ફોર્મમાં જશે. પ્રક્રિયા થઈ અને તમને મળે છે શું? અહીંયાથી એને અને અહીંયાથી Cl જોડાઈ જાય, NaCl, જે પાણીમાં ઓગળેલી અવસ્થામાં હોય એટલે AQ plus બીજું શું ઉત્પન્ન થાય છે? તો અહીંયા વધ્યું શું? એક હાઇડ્રોજન, આ બીજું હાઇડ્રોજન એટલે H2 અને અહીંયા વધ્યું એક ઓક્સિજન. પાણી કઈ અવસ્થા ધરાવે? પ્રવાહી અવસ્થા, એટલે અહીંયા એલ વડે દર્શાવે. તો આ છે આ સમતોલિત સમીકરણ. આવી રીતે કોઈ પણ આપણે સમતોલિત સમીકરણ સરળતાથી લખી શકીએ, એની અવસ્થા પણ સરળતાથી લખી શકીએ છીએ. ચાર જ અવસ્થા હોય: ઘન, પ્રવાહી, વાયુ અને જલીય દ્રાવણ, જેને એક્વિયસ તરીકે ઓળખવામાં આવે છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા જ વધુ વિડીયો માટે અમારી ચેનલ સાથે અત્યારે જ જોડાજો. ધન્યવાદ.